ભાવનગરના ગારિયાધારમાં આવેલ લોહાણા મહાજન સમાજની વાડી ખાતે તાલુકા પેન્શનર મંડળ ગારિયાધાર દ્વારા સર્વે રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સર્વ નિદાન કેમ્પમાં Doctor Lakhani, M S surgeon T B, જેમાં Doctor Sanchpara, M B B S Bhavnagar, Doctor Balar Gokul Hospital, Doctor Ladumor બાળરોગ નિદાન, ડોક્ટર ભરોડિયા ચામડીના રોગો માટે, ડોક્ટર કેવંત પટેલ ફેફસાના રોગો માટે, ડોક્ટર કાનાણી નાક કાન ગળાના રોગો માટે, ડોક્ટર પરમાર દાંતના રોગો માટે તેમજ ડોક્ટર સોલંકી જનરલ ફિઝિશિયન વગેરે ડોક્ટરોએ સેવા આપી હતી. અગિયારસોથી બારસો દર્દીઓને સર્વે રોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. રમેશ મકવાણા, Divyang News, Gariadhar, Bhavnagar.